એટલે હવે તમે તો આપણે સનાથલ ચોકડીથી જ વળી જશો ને? બરાબર.
એમને જમવાનું હતું.
હા, ટિફિન
છે. ચાલો, બેસી જાઓ.
ચાલો, હાલો.
બેસી જાઓ.
ભાણાભાઈ, તમે આવી જાઓ.
હા, તમે જાઓ.
સત્યેન્દ્રજી પરિવાજક વાંટો. કાર્યક્રમમાં સહકાર આપીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. તો ત્યાં સુધી સ્વયંસેવકોને પણ થોડી વિનંતી, યથાયોગ્ય સ્થાને બહારથી થોડી ભાવફેરી કરી અને સન્માન અભિવાદન કરશે. રૂપિયાના ખર્ચે બનેલ આધુનિક જળ ગુરુકુળ જે છે એનો એક એક અજમલભાઈ નારાયણ કાકા, મા મહાલક્ષ્મીનો જેના ઉપર કૃપા અને સાહેબ, જે હું તો એમ કહું કે આ વિસ્તારમાં એક ભામાશા તરીકે ઉભરી રહેલી એક આ વ્યક્તિ અજમલભાઈ નારાયણ કાકા, મા મહાલક્ષ્મીનો જેના ઉપર કૃપા અને સાહેબ, જે હું તો એમ કહું કે આ વિસ્તારમાં એક ભામાશા તરીકે ઉભરી રહેલી એક આ વ્યક્તિ.
નીકળે જનક જેવા આવી હજી હળ હાંકે તો હજુ આ ધરામાંથી સીતા નીકળે. ક્યાંક ક્યાંક ભપકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણ હોય બીતા બીતા નીકળે. વઢિયારની ભૂમિ જ્યારે વાત આવે
વચ્ચે ઉપસ્થિત છે ત્યારે વલ્લભભાઈ.
અનેક અનેક ગણા હર્ષને વધાવનાર, અમારી શક્તિને, અમારા તાકાતને, અમારા મનોબળને, અમારા સંકલ્પોને મજબૂત કરનાર આપની પાવન ઉપસ્થિતિને નતમસ્તક થઈ અને આજે આ સમગ્ર આયોજકો, મેનેજિંગ
તમારે આવું ને સાગર આવો એમ તો બગીચો આમનો અલગથી બનાવવાનો.
આધ્યાત્મિકતા માણસને જ્યારે એની વ્યાખ્યાઓ મૂંઝવતી હશે અને અનેક અનેક પ્રકારની કુરૂઢીઓ, કુરિવાજો આ સભ્ય સંસ્કૃતિની ઉપર જ્યારે હાવી થઈ ગઈ હશે ત્યારે આ ગુજરાતી યજ્ઞ અને સમાજ સેવા અને શૌચાલય અને શિક્ષણ ને ખૂબ લઈને ફુવો ફર્યા છે. અમારા સંબંધ ફુવા તાળીઓના ગડગડાટથી અમને વધાવીએ. રામભાઈ ચાવડા, ઉપપ્રમુખ, જિલ્લા ભાજપ, સાલ ઉઢાડીને સન્માન કરશે. લક્ષ્મી અને કોલેજ સુધીનો એક જ સંકુલની અંદર તમને ગુણવત્તાયુક્ત અભ્યાસ મળી રહે એવો આ પ્રયત્ન અને એક સાથે આ આ વિસ્તાર જેને વિરમગામ સુધી લાગુ થવું પડતું હશે, તેને સાણંદ, અમદાવાદ પડતું હશે, એવા અનેક દીકરા અને કોલેજ સુધીનો એક જ સંકુલની અંદર તમને ગુણવત્તાયુક્ત અભ્યાસ મળી રહે એવો આ પ્રયત્ન અને એક સાથે આ વિસ્તાર જેને વિરમગામ સુધી લાગુ થવું પડતું હશે, તેને સાણંદ, અમદાવાદ પડતું હશે, એવા અનેક દીકરા એ ભાવને સતાવન में वो तલવાર પુરાની थी અને બુંદેલે હર બોલો કે वो हमने સુની કહાની थी, ખૂબ લડી મર્દાની वो તો ઝાંસી વાલી રાની થી. અંકિતસિંહ એ અને જ્યારે એ દીકરીઓના હૃદય, ધરમવીરભાઈ યાદવ.
પરિવાજકના સન્માનને જોરદાર તાળીઓના ગડગડાટ. આ કડીમાં આચાર્ય જે હું નામ બોલ્યો ને એ અહીંયા મંચની બાજુમાં આવ્યા કૌશિકભાઈ. હા, પધારો બાપ ઝડપથી. અને હું ક્રમશઃ જે ઘોષણા કરતો જઉં એ પ્રમાણે ઝડપથી આપણે આપણો સમય પણ બચાવીએ.
સંત શ્રી બાપુ ઝાડી કડવાસણ મહેશપુરી બાપુ, આપે આપનો સમય ફાળવી અને અમારી શોભામાં બહુ અભિવૃદ્ધિ કરી છે, તો સાહેબ બાપુશ્રી આપનું ખૂબ જ હું શબ્દોથી હાર્દિક સ્વાગત કરું છું. ત્યારબાદ નિવૃત્ત સચિવ શ્રી ગાંધીનગર કિરીટભાઈ અર્ધવ્ય સાહેબ શ્રી, હું
સ્થાપિત મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠના આજના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત રહી આશીર્વચન આપી નીકળેલા સ્વામી સચ્ચિદાનંદજી મહારાજ, એ સિવાયના ઉપસ્થિત પ્રાતઃવંદનીય સંતગણ.
બીજા પ્રદેશો એ આજના વધતા વિજ્ઞાનને કારણે, આજની વધતી હરણફાળ હરીફાઈના સમયે મારું વઢિયાર, મારો ખારાપાટ, મારો વિસ્તાર એ પાછળ ન રહી જાય એટલા ઉદ્દેશ્યથી મહર્ષિ દયાનંદ વિદ્યા સંકુલની સ્થાપના કરી અને તેમાં આજ રોજ બાસ્પાની અંદર 20 જેટલી અલગ અલગ ફેકલ્ટીઓમાં અભ્યાસ આપી અને જે લોકો, જે વિદ્યાર્થીઓ વીર વછરાજ દાદાનો ભવ્ય ઇતિહાસ ઊભો છે. આ સંસ્થા એ સમાજમાં વિચારોની મશાલ લઈ અને જ્ઞાનની પ્રજ્વલિત જ્યોતિ કરવા માટે સાહેબે ખૂબ પ્રયત્ન કર્યો છે. આજે દરેકનું, આજે જે મને બોલવા માટે સાહેબે સમય આપ્યો તો ખુદ ખુશ્બુ ભર્યા ગુલજાર છો. અસ્તુ, જય હિન્દ, જય.
ગઢવી સાહેબનું અભિવાદન કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.
ભવ્ય બિલ્ડિંગ પહેલા ધોરણથી શરૂ કરી, ધોરણ 1થી નર્સરીથી કિડ્સથી શરૂ કરી અને કોલેજ સુધીનો એક જ સંકુલની અંદર તમને ગુણવત્તાયુક્ત અભ્યાસ મળી રહે એવો આ પ્રયત્ન અને એક સાથે આ હરણફાળ જે આજે ભરવા જઈ રહ્યા છે એ બહુ જ રાજીપો. આ વિસ્તાર જેને વિરમગામ સુધી લાંબુ થવું પડતું હોય છે, જેને સાણંદ અમદાવાદ સુધી લાંબુ થવું પડતું હોય છે, જેને આ બાજુ શંખેશ્વર સુધી લાંબુ.
પડતું હશે એવા અનેક દીકરા.